નમસ્કાર. પાકિસ્તાનને મરચા લાગ્યા, કહ્યું અહીંના હિન્દુ મંદિરો પર અમે હુમલો કરીશું. અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ અને મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠાને લઈને પાકિસ્તાનના લોકોને જોરદાર મરચા લાગ્યા છે. અમુક લોકોએ પાકિસ્તાનમાં મંદિરો પર હુમલાની વાત કરી. અગાઉ પાકિસ્તાન સરકારે પણ અહીં પ્રાણ પ્રતિષ્ઠાનો વિરોધ કર્યો હતો. રામ મંદિરના અભિષેકને લઈને સૌથી મોટી પીડા પાકિસ્તાનીઓમાં જોવા મળી રહી છે. રામ મંદિરના અભિષેક બાદ પાકિસ્તાનના લોકો મંદિરો પર હુમલાની વાતો કરી રહ્યા છે. જ્યાં મિત્રો, પાકિસ્તાની લોકો કહે છે કે ભલે અમે ભારતમાં કંઈ કરી શકતા નથી, પરંતુ અમે પાકિસ્તાનમાં મંદિરો તોડી શકીએ છીએ. સોમવારે રામ મંદિરનો અભિષેક કરવામાં આવ્યો હતો. આ પછી પાકિસ્તાનના કેટલાક યુટ્યુબર્સો લોકો સાથે વાત કરી. આમાં ભારતીયો પ્રત્યે પાકિસ્તાનમાં લોકોમાં નફરત સ્પષ્ટ દેખાતી હતી. પાકિસ્તાની યુટ્યુબર નિમરા અહેમદે લોકો સાથે વાત કરી. આમાં એક વ્યક્તિએ કહ્યું કે તેઓએ અમારી સાથે જે કર્યું છે, અમે તેમની સાથે તે જ કરીશું. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તેઓ શું કરશે તો તેમણે કહ્યું કે અમે પાકિસ્તાનમાં મંદિરો પણ તોડીશું. તેમણે કહ્યું કે અમે અયોધ્યામાં મંદિર નિર્માણ સાથે પાકિસ્તાનમાં વિરોધ કરીશું. તેમને પૂછવામાં આવ્યું કે ઇસ્લામનો ગઢ ગણાતા સાઉદી શા માટે વિરોધ નથી કરી રહ્યું? આના ઉપર વ્યક્તિએ કહ્યું કે તેઓ હંમેશા કોઈ પણ મુદ્દા પર મૌન રહે છે.